ચોમાસું સમાપ્ત થયા પછી મુન્દ્રા અને આસપાસના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. ખાસ કરીને ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા વાહકજન્ય રોગોના ફેલાવાને રોકવા માટે મુન્દ્રાના આરોગ્ય વિભાગ દ્વારા એક ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. મચ્છરોથી ફેલાતા રોગોને અટકાવવા માટે આરોગ્ય વિભાગની વીસ ટીમો દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં ઘેર ઘેર મુલાકાત લેવામાં આવી હતી. શનિવારના રોજ એક હજાર બેતાલીસ ઘરોનો સર્વે કરીને ત્રણ હજાર સાતસો બાવીસ પાણી ભરાયેલા પાત્રોની તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન બાવીસ પાત્રોમાં મચ્છરના ઈંડા, લાર્વા મળી આવ્યા હતા, જેનો તાત્કાલિક નાશ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત છસો સત્યાસી પાત્રોમાં ટેમોફોસ નામની દવા નાખીને મચ્છરોના બચ્ચા ઉત્પન્ન ન થાય તે માટેની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. રવિવારના રજાના દિવસે પણ આરોગ્ય તંત્ર દ્વારા કામગીરી ચાલુ રાખીને શંકાસ્પદ ડેન્ગ્યુના કેસવાળા ઘરો અને તેની આસપાસના બસોથી વધુ ઘરોમાં દવાયુક્ત ધુમાડો, ફ્યુમિગેશન કરીને પુખ્ત મચ્છરોનો નાશ કરવામાં આવ્યો હતો.